Vadodara મહાનગરપાલિકાથી માંડ 100 ફૂટ દૂર આવેલ ફરસાણની દુકાનમાંથી ફૂગવાળી મીઠાઈ મળી આવ્યા બાદ આજે આરોગ્ય અને ખોરાક શાખાએ ફરી દુકાનમાં રેડ કરી હતી. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પર આવેલ લક્ષ્મી ફરસાણમાં 2 દિવસ પહેલા ફૂગવાળી બાલુશાહી મીઠાઈ મળી આવી હતી, જે તે સમયે પાલિકાના આરોગ્ય વિભાગે નોટિસ આપવા સાથે મીઠાઈનો નાશ કર્યો હતો. તે દરમિયાન આજે ફરી પાલિકાની આ દરમિયાન આજે ફરી પાલિકાની આરોગ્ય અને ખોરાક શાખાએ દુકાનમાં ચેકિંગ કર્યું હતું અને આજે ફરિયાદ કરનાર હસમુખ પરમારને સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને મીઠાઈ અને ફરસાણના સેમ્પલો લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપ્યા છે અને આ તપાસનો report આવ્યા બાદ આરોગ્ય વિભાગ દ્વારા જે તે કાર્યવાહી કરવામાં આવશે. તો બીજી તરફ આરોગ્ય વિભાગના આકસ્મિક દરોડાથી આસપાસની ફરસાણની દુકાનોમાં પણ ફફડાટ ફેલાયો છે.
આજરોજ અહીંયા માર્કેટ ચાર રસ્તા લક્ષ્મી ફરસાણની 2 દિવસ પહેલાંની જે કમ્પ્લેન હતી તે આધારે તે દિવસે તો અમે ઇન્સ્પેક્શન અને એની કામગીરી કરેલી જ હતી, પણ ત્યારબાદ એમને સમય મર્યાદામાં લાયસન્સ અંતર્ગત એમને ઇન્સ્પેક્શનની સૂચના જે આપેલ તે અંતર્ગત અમે આજે ફરી એ સ્થળ પર આવ્યા હતા અને તે આધારે તેમની દુકાનની સ્થળ તપાસ કરેલ છે અને આજે ફોર્મલ સેમ્પલ અને સર્વેલન્સ સેમ્પલ બંને મેક્સિમમ નમૂના લેવાની કામગીરી હાથ ધરેલ છે. તે વખતે એમને કંઈક આગલા દિવસે બાલુશાહીનું કંઈક મીઠાઈનું ગ્રાહક દુકાનદાર પાસેથી વેચાણ અર્થે લીધેલ અને બીજે દિવસે તેમને જોતા તેમાં એમને કંઈક ફૂગ જણાઈ આવેલ અને તે અંતર્ગત એમની કમ્પ્લેન આધારે સ્થળ પર અમે હાજર થયેલ.
તમે જોયું ત્યારે હતું એમાં?
અમે શેડ્યુલ 4ની નોટિસ નિયમ મુજબ એફએસએસઆઈ અંતર્ગત આપેલ હતી.
એટલે ત્યારે જ્યારે ચેક કર્યું ત્યારે હતું એમાં?
એમના જે બાલુશાહી એમના હાથમાં છે એ મને બતાવેલ, એમાં ફૂગ દેખાવામાં આવેલ. આજની તારીખે એમને ત્યાં અમે જોતા જે તે સમયે એમણે ફોસ્ફરસ ઇન્સ્પેક્શન કરેલ અને સ્થળ તપાસ કરીને શેડ્યુલ 4ની નોટિસ આપેલ, તે અંતર્ગત એમને 50 to 70% કામગીરી કરેલ છે, પણ કેટલીક જગ્યાએ હજુ સાફ સફાઈની બાકી છે, તેની પણ હમણાં હાલ એમને જાણ કરેલ છે. વાર તહેવારમાં અમે જનરલી એફએસડબલ્યુ વાન દ્વારા સર્વેલન્સની કામગીરી દ્વારા અને ફોર્મલ સેમ્પલ દ્વારા અમે વારંવાર આજે 5 6 દુકાનો છે તેની અમે સ્થળ તપાસ કરીએ છીએ અને નમૂનાની કાર્યવાહી પણ કરવામાં આવે છે.
હવે આ વિષય સામે આવ્યો છે તો ફરી વખત તપાસ થશે?
હા, આ વિષય આવ્યો છે તો તે અંતર્ગત તમામ દુકાનોની ફરી સ્થળ તપાસ કરી અને એફએસએસઆઈ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ફરિયાદી હસમુખ પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે 2 દિવસ પહેલા થયેલી ફરિયાદ બાદ પણ દુકાનમાં આજે ગંદકી જોવા મળી હતી.
2 દિવસ પહેલાં હું એ અહીંયાથી મીઠાઈ લીધેલી લક્ષ્મી ફરસાણ માર્ટમાંથી. બાલુશાહી નામની મીઠાઈ હતી, તેમાં ફંગસ નીકળી. બીજા દિવસે હું પૂજા કરતો હતો અને મારા ત્યાં ભગવાનને ભોગ ચડાવવાનો હતો, એમાં ફંગસ નીકળેલી. પછી હું vadodara શહેર કોંગ્રેસનો મહામંત્રી છું, એટલે મેં આરોગ્ય અમલદાર સાથે વાત કરતા આરોગ્ય અમલદારે તાત્કાલિક ટીમ મોકલતા અહીંયા બધું ચકાસતા બધી બહુ ગંભીર બેદરકારી હતી. અત્યારે બી અમે સ્થળ ઉપર આવ્યા છે તો ક્લીનનેસ નથી, પહેલાં તો સફાઈ નથી, માવાની બાજુમાં ઝાડુ પડી રહ્યા છે, એકદમ ગંદી વસ્તુ છે અંદર. અને મને તો એવું લાગે છે કે આ માણસ હજુ પણ એવું વિચારે છે કે કશું નહીં થાય, કશું નહીં થાય. પણ એ ભાઈને હું કહેવા માગું છું કે આ બધું તમે vadodaraની જનતા માટે બહુ હાનિકારક વસ્તુ કરી રહ્યા છે. બીજી વસ્તુ કે મને અત્યારે બી બહુ દુઃખ થયું છે કે આટલું કહેવા છતાં પણ આ ક્લીનનેસ નથી રાખતા. થઈ જશે, થઈ જશે, થઈ જશે, ક્યારે થશે? અધિકારીની સામે બી બધી મીઠાઈઓ બની રહી છે, અંદરનું ક્લીનનેસ મેં જોયું રસોડાનું, હજુ બી રસોડાનું ક્લીનનેસ નહીં થયું. એટલે મારી તો આરોગ્ય અમલદારને એવી રજૂઆત છે કે આની યોગ્યમાં યોગ્ય તપાસ થવી જોઈએ અને આના કડકમાં કડક તમારા જે નિયમો થતા હોય એ નિયમોની અંદર આ ભાઈને સજા થવી જોઈએ અને જે બી દંડ થતો હોય આરોગ્ય અને vadodara મહાનગરપાલિકાના અધિકારીઓને મારી એક વિનંતી છે કે જે બી થતું હોય એ સીલ મારવાનું આવે ને તો બી આને સીલ મારવું પડશે. કેમ કે આ જે દુકાનદાર છે, માલિક છે, એમને એવું છે કે બધા બધા ભાજી મૂળા છે, અંદર ક્લીનનેસ નથી. અત્યારે હાલમાં મેં આવ્યો છું, અંદર ક્લીનનેસ નથી, એના વિડીયો મારી જોડે બી છે. માવાની બાજુમાં ઝાડુ પડી રહ્યા છે. ઝાડુ એટલે એક બહુ ગંદી વસ્તુ કહેવાય.
જો કે દુકાનદારનું કહેવું છે કે બાલુશાહીમાં ફૂગની ઘટના તેમણે સ્વીકાર કરી છે, જ્યારે ગંદકીના આક્ષેપોનું તેઓએ ખંડન કર્યું છે.
હવે સાફ સફાઈ તો રાખીએ જ છે, પણ રસોડામાં કામ ચાલતું હોય થોડું થોડી તારે ગંદકી તો રહે. કામ ચાલતું હોય થોડી થોડી ગંદકી તો રહેવાની થોડી ઘણી, બાકી સાફ ક્લીન તો રહે છે કાયમ.
ગ્રાહકે તમારા પાસેથી
એ હું એક્સેપ્ટ કરી મેં કે કાચી રહી જાય શેકવામાં તો થઈ શકે છે, બાકી કંઈ પ્રોબ્લેમ છે નહીં. તમે કાચ
2 દિવસ પહેલા ગ્રાહકે જે વસ્તુ લીધેલી એની અંદર જે વસ્તુ ફૂગ દેખાય છે, શું કહેશો એ બાબતે?
જી. હા, એ વારે હું કહું છું ને, કાચી રહી ગઈ હોય તો આ શક્ય બની શકે છે, બસ એટલું કહીશ.
આજે જે આરોગ્ય અધિકારીઓ આયા,
આયા સાહેબ આયા, એમણે મને બધું આપ્યું, લેખિત આપેલું એમણે, એ પ્રમાણે થોડી થોડી ગંદકી આમ થોડી સાફ થઈ ગઈ બધું, પણ થોડું રહી ગયું છે ક્લીનેસ કરવાનું.
આપનો પરિચય?
ના, એવું ના નથી, નથી એવું નથી, એવું કોઈ કશું નથી. હમણાં સેમ્પલ આપું જ છું એમને, હું સેમ્પલ ભરે સાહેબ લોકો, અને બધું વ્યવસ્થિત છે જ છે બધું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.